વાત મહીસાગરની, તો મહીસાગરના સંતરામપુરના મહુડી ફળિયા વિસ્તારમાં કાયમી દબાણ દૂર કરવાની માંગ ઉઠવા પામી છે. તે ઉપરાંત તંત્રને આવેદનપત્ર પાઠવી આ અંગેની રજૂઆત પણ કરવામાં આવી છે. મહુડી ફળિયા વિસ્તારમાં કાયમી દબાણ દૂર કરવાની માંગ સાથે તંત્રને આવેદન આપી રજૂઆત કરવામાં આવી. સંતરામપુર તાલુકાના મહુડી ફળિયા વિસ્તારમાં સરકારી દવાખાનાની સામેના માર્ગ પર થયેલા કાયમી અને હંગામી દબાણોને દૂર કરવા માટે સ્થાનિકો રહીશોએ એકત્રિત થઈને મહત્વપૂર્ણ આવેદનપત્ર પાઠવ્યું છે. આ આવેદન સંતરામપુરના મામલતદાર, ચીફ ઓફિસર, પોલીસ ઇન્સ્પેક્ટર તેમજ પ્રાંત અધિકારીને સંબોધીને આપવામાં આવ્યું હતું. સ્થાનિક રહેવાસીઓએ દબાણના પુરાવા તરીકે કેટલીક તસવીરો તેમજ તે સંબંધિત પુરાવા પણ આવેદન સાથે રજૂ કર્યા છે. તેઓએ તંત્ર સમક્ષ માંગ કરી છે કે તાત્કાલિક વિસ્તારનો સર્વે કરવામાં આવે અને કાયદા વિરુદ્ધ થયેલા તમામે તમામ દબાણોને દૂર કરવામાં આવે, તેમજ રહેવાસીઓને સરળ અવરજવર માટે રસ્તો ખુલ્લો કરવામાં આવે તે પ્રકારની માંગ અહીંના સ્થાનિકોએ કરી છે.
અમારા ફળિયાની અંદર જે દબાણ થયેલા છે એ દબાણ દૂર કરવાની રજૂઆત છે, એના માટેની અરજી છે. રામપુર આપણે મહુડી ફળિયા વોર્ડ નંબર 5માં આ દબાણ માટેની બધી રજૂઆત છે. એમાં આપણે મામલતદાર સાહેબને રજૂઆત કરી છે, પછી પ્રાંત સાહેબને અને ચીફ ઓફિસર સાહેબને રજૂઆત કરી છે. એમના જોડે અમે ઉપર ગયા હતા આમાં મળવા સાહેબને, મામલતદાર સાહેબને. તો દબાણ અંદર ફળિયાની અંદર રસ્તો જે અમારો મેન રસ્તો છે ત્યાં અમુક ગલ્લાવાળા અને અમુક જે નવીન મકાનના બાંધકામો થયેલા છે, બધા બાંધકામો રસ્તા ઉપર કરેલા છે અને અમુક ગેરકાયદેસર છે. એટલે દબાણ અમારે હટાવાય અને આવતા સમયની અંદર અમને નડે ના એના માટે જે દબાણ દૂર થાય એના માટે સાહેબને અમે અરજી આપી છે.
બરાબર.
હા, અમે આમાં મતલબ કે જવાબ ના મળે તો અમે આગળ અમારે જે કાર્યવાહી કરવાની આવશે અમે આગળ કરીશું.